વિષય ગુજરાતી. આજે એમાં આપણે ખૂટતો મૂળાક્ષર લખવાનો, જેમ કે ક આપેલો હોય તો આપણે જે વચ્ચે ખાનું હોય એમાં ખ ન હોય તો આપણે એમાં ખ ખલનો ખ લખવાનો. ચાલો, બધાને કરવી છે ને? સરસ. ચાલો ચાલો નેન્સી, ક કલમનો ક, ખ ખલનો ખ, તો અહીંયા વચ્ચે શું આવશે? વચ્ચે અહીંયા ખ પછી. હા, ચલો લખો ગ ગણપતિનો. સરસ. ચલો, આ ઘરનો ઘ છે તો અહીંયા શું આવશે?
ચકલીનો ચ.
સરસ, લખો ચકલીનો. સરસ. ચાલો, અહીંયા છ છત્રીનો છ છે તો અહીંયા શું આવશે? સરસ, લખો જમરૂખનો. સરસ. ચલો, અહીંયા જ જબલાનો જ છે તો અહીંયા શું આવશે?
ટપાલીનો ટ.
સરસ, લખો. સરસ. ચલો, અહીંયા ટ ઠ ઠળિયાનો ઠ, તો અહીંયા શું આવશે? સરસ, લખો. સરસ. તો પછી અહીંયા ઢગલાનો ઢ પછી શું આવશે? સરસ, લખો અણફેટનો. સરસ. અહીં તો તલવારનો ત પછી શું આવશે? લખો. સરસ. ચાલો, દ દડાનો દ અને ધજાનો દ, ત્યાર પછી કયો અક્ષર આવશે? મૂળાક્ષર લખો. સરસ. ચાલો, એના નગારાનો ન પછી શું આવશે?
પતંગનો પ.
સરસ, લખો પ પતંગનો. સરસ. ફ ફટાકડાનો ફ પછી શું આવશે?
બકરીનો.
સરસ, લખો બ બકરીનો બ. લખો. સરસ. બ બકરીને ભમેડા પછી શું આવશે મીત? સરસ. ય યતીશનો ય પછી શું આવશે? સરસ, લખો. સરસ. ર રમકડાનો ર પછી શું આવશે? સરસ, લખો. લખોટીનો. સરસ. ચાલો, શ શરણાઈના છ પછી શું આવશે? સરસ, ષટકોણનો સ લખો. સરસ. શ ષટકોણના છ પછી શું આવશે? લખો. સરસ.